મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જ્યારથી રાજકારણમાં પગ મૂક્યો છે ત્યારથી તેમની તારીફ થઈ રહી છે. લોકોના મુખે માત્ર એક જ નામ ગુંજે છે, જય ગોપાલ, જય ગોપાલ. અને જ્યારે અન્ય સીટ પર ભાજપ કે કોંગ્રેસના નેતાઓ કામ નથી કરતા ત્યારે લોકો દ્વારા ચેતવણી આપવામાં આવે છે કે કામ કરજો, નહીંતર વિસાવદર વાળી થશે. મિત્રો, એનો મતલબ શું? અત્યાર સુધી ગોપાલ ઇટાલિયા જેવા નેતા નથી આવ્યા? શા માટે તેઓ આટલા લોકપ્રિય બની રહ્યા છે? ઇટાલિયા સાહેબે એવા તે કયા કામો કર્યા છે કે લોકમુખે માત્ર ગોપાલની જ ચર્ચા થઈ રહી છે? મિત્રો, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના એક લોકપ્રિય નેતા છે અને હાલમાં તેઓ ગુજરાત વિધાનસભા વિસાવદર મત વિસ્તારમાંથી ધારાસભ્ય છે. તેમની લોકપ્રિયતાના અનેક કારણો છે અને તેમણે ઘણા કાર્યો પણ કર્યા છે. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું તેમના લોકપ્રિયતાના કારણો વિશે. નંબર વન, આંદોલનકારી છબી. મિત્રો, ગોપાલ ઇટાલિયા પાટીદાર અનામત આંદોલનના એક અગ્રણી નેતા રહ્યા છે. આ આંદોલનમાં તેમની સક્રિયતા ભૂમિકાએ તેમને યુવાનો અને પાટીદાર સમાજમાં એક નવી ઓળખ અપાવી હતી. તેમણે સરકાર સામે આક્રમક રીતે મુદ્દાઓ ઉઠાવ્યા હતા, જે તેમની લોકપ્રિયતાનું એક મુખ્ય કારણ બન્યું હતું. ભૂતપૂર્વ પોલીસ કોન્સ્ટેબલ. મિત્રો, તેમનો ભૂતપૂર્વ પોલીસ કોન્સ્ટેબલ તરીકેનો ભૂતકાળ અને અત્યારે સરકારી નોકરી છોડીને જનસેવામાં આવવાનો નિર્ણય પણ લોકોને પ્રભાવિત કરે છે. આનાથી તેમની છબી એક સામાન્ય માણસ તરીકે ઉભરી આવે છે, જે સિસ્ટમ સામે લડવા તૈયાર છે. આક્રમક અને સ્પષ્ટ વક્તા. મિત્રો, તેઓ પોતાની વાત સ્પષ્ટપણે અને આક્રમક રીતે રજૂ કરવા માટે જાણીતા છે. ભ્રષ્ટાચાર અને જનતાના પ્રશ્નોને લઈને તેઓ વારંવાર સરકાર પર પ્રહારો કરતા જોવા મળે છે. તેમના શૈલી આમ આદમી પાર્ટીને આમ આદમીની છબી સાથે સુસંગત કરી રહી છે. સોશિયલ મીડિયા પર સક્રિયતા. મિત્રો, ગોપાલ ઇટાલિયા સોશિયલ મીડિયા પર ખૂબ જ સક્રિય છે. તેઓ પોતાના વીડિયો અને પોસ્ટ દ્વારા લોકો સુધી સીધો સંદેશ પહોંચાડવાનું કામ કરે છે અને મુદ્દાઓને ઉજાગર કરે છે, જેના કારણે તેમની પહોંચ વ્યાપક બની છે. આમ આદમી પાર્ટીનો ચહેરો. મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમણે પાર્ટીને રાજ્યમાં સ્થાપિત કરવા માટે મહત્વની ભૂમિકા ભજવી છે. અરવિંદ કેજરીવાલના ગુજરાત પ્રવાસો દરમિયાન તેઓ મુખ્ય ચહેરો રહ્યા હતા, જેનાથી તેમની રાજકીય પ્રોફાઇલ વધુ મજબૂત બની ગઈ છે. જનતાના મુદ્દા ઉઠાવવા. મિત્રો, તેઓ શિક્ષણ, આરોગ્ય, ભ્રષ્ટાચાર અને ખેડૂતોના પ્રશ્નો જેવા જનતા સાથે સીધા જોડાયેલા મુદ્દાઓ ઉઠાવવામાં અગ્રેસર રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ અત્યાર સુધી કરેલા કાર્યો ધારાસભ્ય બન્યા પહેલાં અને ધારાસભ્ય બન્યા પછી. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય બન્યા પછી અને તે પહેલાં પણ ઘણા મુદ્દાઓ પર કામ કર્યું હતું. જો કે તેમના કાર્યોની વિગતો અને કેટલા કાર્યો કર્યા છે તે અંગે ચોક્કસ આંકડાકીય માહિતી આપવી મુશ્કેલ છે, કારણ કે તે સતત ચાલતી પ્રક્રિયા છે અને ઘણા કાર્યો પ્રસ્તાવિત અથવા પ્રગતિમાં હોઈ શકે છે. તેમ છતાં તેમના મુખ્ય યોગદાન અને કાર્યો વિશે આપણે જાણીશું. પાટીદાર અનામત આંદોલન. મિત્રો, આંદોલનના નેતા તરીકે તેમણે પાટીદારોને અનામત મળે તે માટે સક્રિય પ્રયાસો કર્યા હતા. ભ્રષ્ટાચાર વિરુદ્ધ અવાજ. મિત્રો, તેમણે ઘણા કિસ્સાઓમાં ભ્રષ્ટાચારના મુદ્દાઓને ઉજાગર કર્યા છે અને સરકાર પર કાર્યવાહી કરવા પર દબાણ કર્યું છે. દાખલા તરીકે તેમણે ભૂતકાળમાં સરકારી બાબુઓની ભ્રષ્ટાચારની ઘટનાઓ બહાર પાડી હતી. જનતાના પ્રશ્નોનું નિરાકરણ. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય તરીકે તેઓ પોતાના મત વિસ્તારના લોકોના પ્રશ્નો સાંભળીને તેને વિધાનસભામાં ઉઠાવે છે અને તેના નિરાકરણ માટે પ્રયાસો કરે છે. તેમણે પોતાની ચૂંટણી પ્રચાર દરમિયાન પણ ગામડે ગામડે જઈને લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા અને તેના નિરાકરણ માટે ખાતરી આપી હતી. આમ આદમી પાર્ટીનું સંગઠન મજબૂત બનાવવું. મિત્રો, પ્રદેશ અધ્યક્ષ તરીકે તેમણે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના પાયાને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. વર્ષ બે હજાર એકવીસથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપને સત્યાવીસ બેઠકો આપવામાં તેમનો ફાળો રહ્યો છે.